નમસ્કાર મિત્રો, કેમ છો? બધા મજામાં હશો? મિત્રો, જો હજુ સુધી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ખેતીનું ભવિષ્ય આ યુટ્યુબ ચેનલની અંદર ખેતીને લગતી અવનવી તમામ પ્રકારની માહિતી તમને જોવા મળશે. મિત્રો, આજે વાત કરવી છે છોડ વિશે કે કોઈ પણ પાકના છોડને રોકેટ ગતિએ વધારવો હોય તો કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું પડે. એટલે મુખ્ય રીતે કે છોડનો વિકાસ, છોડની વૃદ્ધિ સારી રીતે કરવી હોય તો કઈ વસ્તુનું આપણે ધ્યાન રાખવું જોઈએ. આમ તો બધા ખેડૂત મિત્રોને ખબર જ છે, કારણ કે મારા કરતા વધારે વર્ષથી તમે ખેતી કરી રહ્યા છો, પરંતુ સમયની સાથે બદલાવ ખૂબ જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે પરિવર્તન સંસારનો નિયમ છે. જો આપણે પરિવર્તન નહીં લાવીએ તો આવનારા સમયમાં ઘણી બધી એવી નવી ટેકનોલોજી, નવી એવી વૈજ્ઞાનિક શોધો આવવાની છે, જેની સાથે આપણે તાલ મેળવી ન શકીએ તો કોઈના કોઈ અંશે આપણે એનો ભોગ બનવો પડશે. હવે વાત છે છોડના વિકાસની, છોડની વૃદ્ધિની. તો એમાં છે ને કે જેવી રીતે આપણા ઘરમાં કોઈ નવજાત બાળકનો જન્મ થાય, કોઈ નાના બાળકને આપણે એનું જતન કરતા હોય, એને સાચવતા હોય, એ રીતે છોડ પણ એક નવજાત છે, એનું પણ આપણે જતન એવી રીતે જ કરવાનું છે. ઘણી વખત કેવું હોય કે ખેડૂતના મનમાં એવી ગ્રંથિ બંધાઈ ગઈ છે કે વધારે પાણી આપો, વધારે દવા છાંટો એટલે પાક ઓટોમેટિક સારો રહે, પણ એવું નથી હોતું. એની માટે આપણે જે કંઈ પ્રેક્ટિસ કરીએ છીએ, જે પણ આપણે ખેતીમાં નવા નવા ઉપયોગ કરતા હોય વસ્તુઓનો, એ રીતે એનું પણ એક મેનેજમેન્ટ જરૂરી છે. પાણી છે તો પાણી પર માપસર જોઈએ, દવા માપસર, ખાતર માપસર. આ બધી વસ્તુ જ્યારે આપણે એક સરખી વાપરીએ, જે રીતે જમીનને સુઇટેબલ હોય કે પછી આપણે વાતાવરણ અનુકૂળ હોય કે પછી આપણે પાણી એક વખત ચાલુ કરી દીધું પછી 8 કલાક સુધી બંધ ન કરીએ તો છોડને પાણી લાગી જાય, એવી રીતે ન હોય. તો મુખ્ય ત્રણ વાતો છે, સામાન્ય વાતો છે પણ ખૂબ જ અગત્યની વાતો છે, કારણ કે છોડના વૃદ્ધિ વિકાસ માટે ખૂબ એટલે ખૂબ ભાગ ભજવે છે. અને જ્યારે છોડનો વિકાસ ન હોય, છોડની વૃદ્ધિ બરાબર ન હોય, તો પછી એ છોડ માયકાંગલો હોય, એ તમને વધારે ઉત્પાદન ન આપી શકે. અત્યારે કેવું છે કે આપણે ઉત્પાદન મેળવવા માટે દોટ મૂકી છે, હાઇબ્રિડ બિયારણો લાવ્યા, ટૂંકા ગાળામાં વધારે ઉત્પાદન મળે એવી વેરાયટી આપણે શોધીએ.
પણ અંતે થાય છે કેવું કે આપણે એ વેરાયટી જે સંશોધન કરેલી છે, વૈજ્ઞાનિકો દ્વારા એનું સંશોધન કરવામાં આવેલું છે, અને એ લોકો જે ઉતારો લેતા હોય એનો 50% ઉતારો આપણે નથી લઈ શકતા. ઘણા એવા સૂઝબૂઝવાળા ખેડૂત છે જે પોતે ઉતારો લે છે ઘણા બધા વિસ્તારમાં. હવે હમણાં જ તે થોડાક દિવસ પહેલા એક ભાઈ સાથે ચર્ચા થતી, તો એ ભાઈ કે મારે ચણામાં 35-37 મણીયો વીઘો આવ્યો. હવે કંપની જે છે, કંપનીનું ઓલ ઓવર એ વખતે આમ જોઈએ ને એ બિયારણનું, તો બધાને 20-25 મણીયો વીઘો હતો. કંપની કે એવરેજ આ અત્યારે છે. તો તમે વિચાર કરો, પેલા ભાઈએ કંઈક નવીન કર્યું હશે ત્યારે એને 35-37 મણ વીઘો આવ્યો ને. હવે ચાલો બીજી બધી વાત નથી કરવી, મુખ્ય વાત પર આવવું છે કે ત્રણ વસ્તુ જે ત્રણ મુખ્ય ઘટક છે કયા છે. તો એક છે પાણી, બીજું છે ખાતર અને ત્રીજું છે દવા. હવે અહીંયા આપણે લોચો માર્યો છે, બીજા ત્રીજાના ક્રમમાં ફેરફાર કરી દીધો. ત્રીજું ખાતર, ત્રીજું દવા છે એની જગ્યાએ ત્રીજું ખાતર કરી દીધું અને બીજું દવા કરી દીધું. જો તમે છોડની એની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ચાલશો તો ક્યારેય પણ છોડ નબળો નહીં પડે. પાણી છોડને જે રીતે જરૂરિયાત છે એ રીતે આપવું. ઘરે નાનું અમથું બાળક હોય એને તમે એક સાથે 1 લીટર પાણી ક્યારેય પીવડાવો? નહીં પીવડાવો. એને જેમ જરૂર હશે એમ. ઘણી વખત આપણું બાળક આપણી પાસે પાણી માંગતું હોય, બાળક એમ કે પપ્પા ભૂ આપો, મમ્મી દાદા ભૂ આપો, ત્યારે તમે એને પાણી પાવો. એવી રીતે છોડ પણ તમને કહે છે, પણ તમે છોડનું સમજી નથી શકતા. એટલે છોડને જે જરૂરિયાત હોય એ રીતે આપો. ત્યાર પછી ખાતર. હવે જે ખાતર છે ને, અહીંયા જ સૌથી મોટી મિસ્ટેક છે, અહીંયા સુધારો કરવાનો છે. કારણ કે ખેડૂત ખાતર 30% આપતો હશે તો દવા 70% આપે છે. જેની જરૂર ઓછી છે એ વધારે આપીએ છીએ અને જેની વધારે જરૂર છે એને ઓછું આપીએ. હવે આપણા વડવાઓ કહેતા કે દેશી ખોરાક હારે કાંઈ ના આવે. તો દેશી ખોરાકમાં એવું શું હતું? તો કે એમાં જે પોષક તત્વો આપણા શરીરને જરૂરી હતા એ બધા મળતા. હવે માર્કેટમાં ખાતર બધા મળે છે, આપણને બધી ખબર છે, પણ છોડને કયા સમયે કયું ખાતર આપવું એ આપણે આપી નથી શકતા. હવે ઘણી વખત અત્યારે ઘણા બધા ખેડૂતો નવા નવા પ્રયોગો કરે છે. છોડના વિકાસમાં સૌથી વધારે જરૂરી શું છે? તો કે માઇકોરાઇઝા. માઇકોરાઇઝા પાયામાં વાવી દો, એ છોડને ઝડપથી વૃદ્ધિ કરવામાં મદદ કરાવશે. હવે એ તમે કરી લીધા પછી તો તમારે એમિનો એસિડ છે કે પછી હ્યુમિક એસિડ છે કે પછી અત્યારે સીવીડ એક્સ્ટ્રેક્ટની નવી ટેકનોલોજી આવી છે એ છે, એ બધું તમારે વાપરવું પડશે. હવે આ બધી વસ્તુ કોઈને કયો એટલે ખેડૂત શું કે કે ભાઈ મેં તો પાયામાં આટલા ડીએપી નાખ્યા, આટલું યુરિયા નાખ્યું, આટલું મહાધન નાખ્યું, જે તે નાખ્યું હોય એ બધું આપણને સંભળાવે.
પણ સાહેબ, એ તમે નાખ્યું છે, પણ હવે તમે નાના બાળકને શાક રોટલી આપો તો એ ખાય? ન ખાય ને? એમ અત્યારે એને એની જરૂર નથી, ભવિષ્યમાં એની જરૂર પડશે ત્યારે એ ઓટોમેટિક ખોરાક લઈ લેશે. પણ શરૂઆતમાં તમારે શું કરવાનું છે? તો કે ભાઈ માઇકોરાઇઝા નાખી દીધું છે, માઇકોરાઇઝા પછી હ્યુમિક એસિડ છે, એમિનો એસિડ છે, સીવીડ એક્સટ્રેક્ટ છે, આ બધું તમારે આપવું પડશે. જે રીતે છોડ માગશે એ રીતે આપવાનું છે. અને સૌથી મોટો પ્રશ્ન શું હોય કે ચોમાસું છે તો આ સમયગાળા દરમિયાન ઘણી વખત વરસાદ વધારે હોય આ વર્ષની જેમ, તો પાણી લાગી જતું હોય, તો એ સમયે તમારે આપણે જે મુરસ્યું ખાતર કહીએ એમોનિયમ સલ્ફેટ, એ આપવું પડે પાણી છોડાવવા માટે. ઘણી વખત વૃદ્ધિ વિકાસ છોડના ન થતા હોય તો 19-19 તાત્કાલિક ધોરણે આપવું પડે, કે એનું ડ્રેન્ચિંગ કરાવવું પડે, એનો સ્પ્રે કરાવવો પડે, ત્યારે છોડને એ જે વસ્તુની જરૂરિયાત છે એની પૂર્તિ થતી હોય. હવે ત્યાર પછી ઘણી બધી વખત કેવું થાય, જે ત્રીજું ઘટક છે એની વાત કરીએ કે દવા. દવા કોઈ પણ રોગ જીવાતનું નિદાન કર્યા વગર પાડોશીને એમ ખબર પડી કે મારે અહીંયા તડતડી આવી ગયા, લીલા ચૂસી આવી ગયા, થ્રીપ્સ આવી ગયા, મોલો કથીરી ગમે તે આવી ગયું, એટલે એ બાજુવાળાને કહે, એટલે પેલોય તે દવા છટાવે ને પેલોય દવા છટાવે. હવે પેલો જે ભાઈ છે એણે તો નિદાન કર્યું જ નથી, એ પોતાના ખેતરમાં નથી ગયા. આવી રૂઢિ જે છે એ રૂઢિને આપણે બદલવાની છે. દવામાં ખાસ કરીને વધારે ખર્ચો કરીએ છીએ, નકામો ખર્ચો કરીએ છીએ, કારણ કે જો કોઈ બાળક તંદુરસ્ત હોય તો એને રોગ કે એને એલર્જી અને શરદી ઓછી થતી હોય, અને જે બાળક થોડુંક વીક હોય એને એના પ્રમાણમાં વધારે થતી હોય. આપણે તે મોટા હોય તો આપણે કેવું હોય, ઘણી વખત ઘણાને કંઈક એવી ધૂળ ઉડતી હોય તો એલર્જી થઈ જાય, તો એની એ જે આપણે કહેવાય ને કે ઇમ્યુનિટી એની થોડીક એવી ડાઉન હોય એટલે એને એ તકલીફ થતી હોય. ઇમ્યુનિટી સ્ટ્રોંગ કરવા માટે ખાતર એટલે કે ન્યુટ્રિશન આપવા ખૂબ જરૂરી છે. હવે ખાતરમાં આપણે વાત કરી દીધી છે બધી, હવે આપણે છીએ દવાના પ્રોગ્રામની અંદર, દવાના ફેઝની અંદર. તો દવા કેવી રીતે આપવી? તો કે સૌથી પહેલું જે કંઈ રોગ છે એનું નિદાન કરવું. નિદાન કર્યા પછી તમે જે તે જગ્યાએથી દવા લેતા હોય, જે એગ્રોનોમિસ્ટ પાસેથી, જે એગ્રો પર, ત્યાં જવાનું છે. ત્યાં જઈ અને ફોટા દેખાડો. અત્યારે આપણે સ્માર્ટફોન બધાએ લઈ લીધા છે, એને ફોટા દેખાડો કે ભાઈ મને આ તકલીફ છે, શું ખરેખર આ રોગ છે? એ વ્યક્તિ એમ કે હા આ રોગ છે, તો સારામાં સારી જે રિઝલ્ટ મળતી હોય એ કંપનીની દવા લ્યો. હવે અત્યારે શું થાય, એક તો જોયા વગર ગયા હોય, ત્યાં જઈને પેલાને કહી દીધું કે ભાઈ લીલા ચૂસિયા છે, તડતડિયા છે, મોલો છે, કથીરી, થ્રીપ્સ જે તે હોય એ તમે કહી દીધું, એટલે પેલા ભાઈએ એની રીતે ડબલા દઈ દીધા. બધા એગ્રોવાળા બધું સારું આપે એવું નથી. હવે તમારે સારું માગવું પડશે, કારણ કે તમને શરબત આપી દે પહેલી વખત. હવે તમે શું કરો, શરબત લઈને વાડીએ જતા રહો, જે માણસ હોય, ભાગ્યો હોય, મજૂર હોય, એને દઈ દો કે ભાઈ આ તારે અહીંયા દાખલા તરીકે કપાસ છે, કપાસમાં દવા છંટકાવ કરાવી દેવાનો છે.
હવે તમે હું માપ છે એ બધું પેલા એ લખી દીધું છે, તમે એ સીંધી દીધું, પણ એણે કેવી રીતે દવા છાંટી એ તમને ખબર છે? ત્યાં સાથે રહી કામ કરાવવું પડશે, કારણ કે એ જે બધા છે ને એમનાય તે એ બધા પોતે ખાતેદાર છે, 7 બાર 8માં એમનાય નામ છે, તો અહીંયા શું લેવા આવે છે? કારણ કે એમનો બલ્બ થોડોક ડીમ છે અને તમારી પાસે પાવર છે, તો એ પાવરનો આપણે ઉપયોગ કરવાનો છે. કોઈ પણ વસ્તુનું નિદાન કરી સારી દવા લઈ એનો ડોઝ બનાવરાવવો અને કઈ કઈ હાલતમાં છોડ છે એ પ્રમાણે એનો છંટકાવ કરાવવો ખૂબ જરૂરી છે. દવા જે છે એના કરતા મહત્વનું હું તો એવું માનું છું કે ખાતર છે, કારણ કે જો તમારો છોડ તંદુરસ્ત હશે, બળવાળો હશે, તો જેવી તેવી જીવાત એને ટચ નહીં કરી શકે. જેમ આપણામાં છે તો ઘણી વખત એવો વાયરલ ઇન્ફેક્શન ચાલુ થઈ જાય, વાયરલ ચાલુ થાય, આપણે ડોક્ટર પાસે જઈએ એટલે કે ભાઈ અત્યારે તો વાયરલ છે, તાવ આવી જાય, શરદી ઉધરસ, માથું દુખતું હોય, તો ઘણા એવા લોકો હશે એને વાયરલના સમયે અસર નહીં થતી હોય. શું લેવા? કે તંદુરસ્ત છે એટલા માટે. આ બધી વાત બધા ખેડૂત જાણે છે, પણ મેન ડખો હશે દવામાં ખાતરમાં. દવા વધારે વાપરે, ખાતર ઓછું વાપરે. હવે એ આપણે બદલવાનું છે. ખાતર જે રીતે અતિની ગતિ નહીં, અતિ તમે જે કરશો એની ગતિ ક્યારેય ન હોય. માપસર પ્રમાણમાં જેની જેટલી જરૂરિયાત છે એટલું આપવું તો તમે એ વસ્તુનું ઉત્પાદન વધારે લઈ શકો. હવે કોઈ વ્યક્તિ વધારે પાણી લાગી ગયું હોય, એમોનિયમ સલ્ફેટ વધારે નાખી દે શું થાય? જમીન સૂકવી નાખે, છોડના મૂળ છે એ સૂકવી નાખે, બળી જાય છોડવો. વધારે પડતું ઓગણી ઓગણી નાખી દો શું થાય? એટલી સારી ફૂટ આવી જાય કે 2 દિવસની અંદર લીલા ચૂસિયા તડતડિયા બધી જીવાત આવી જાય. એ નથી કરવાનું. જે કંઈ કરવું છે બરાબર કરવું છે, એક સરખું એક પ્રમાણમાં આપવું છે અને એના થકી જ આપણે બે પૈસા આપણા ખીચામાં નાખી શકીશું. અત્યારે મોટી તકલીફ શું કે ભાઈ ખેડૂત કાંઈ વધતું નથી, પણ ક્યાંથી વધે? જોયા વગર જાણ્યા વગર દવાનો પંપ લઈ લે છે. તમારે જેની જરૂરિયાત છે એ આપણે કરતા નથી અને ઊંધી જગ્યાએ બથોડા ભરીએ. ખેડૂત મહેનત ખૂબ કરે, મથે સારું એવું, પણ ક્યાં? ઊંધી જગ્યાએ. એટલે જે જગ્યાએ આપણે મથવાનું છે, જે જગ્યાએ કામ કરવાનું છે એ છે ખાતર, દવા અને પાણી. આ ત્રણનું જો મેનેજમેન્ટ કરી લો એક વખત, તો લગભગ તમે બીજા કરતા સારું એવું ઉત્પાદન લઈ શકશો, લઈ શકશો અને લઈ શકશો. બધી જગ્યાએ ન કરવું હોય તો એક વીઘા જમીનમાં પહેલા ખતરો કરી લો. એક વીઘા જમીનમાં પ્રયોગ કરો ને પછી આવતા વર્ષે શરૂ કરજો. તમારે જે પાકને લગતું અત્યારે તો ઓનલાઈન બધા ડેટા છે. કપાસ હોય તો કપાસનું આખું શેડ્યુલ આવી જાય કે કેટલા દિવસે કઈ દવા આપવી, કેટલા દિવસે કયું ખાતર. ચલો દવાની તો ખબર ના પડે, પણ અંદાજિત દવા એ લોકોએ વાતાવરણ જે આપણા ગુજરાતનું સૌરાષ્ટ્રનું જે વાતાવરણ હોય એ પ્રમાણે દવા એમણે સૂચવેલી હોય. પછી તમારા ખેતરમાં તમારા પાકમાં જે કંઈ પ્લસ માઇનસ રોગ જીવાત હોય તો એ વસ્તુ અલગ છે, પણ ખાતર તો બધા માટે લગભગ સેમ આવતા હોય કે 2-5 દિવસે કહ્યું તો કે શરૂઆતના ધોરણમાં હ્યુમિક એસિડ આવી ગયું અથવા સીવીડ એક્સ્ટ્રેક્ટ લઈ લો, પછી વરસાદ વધારે હોય તો એમોનિયમ સલ્ફેટ લઈ લો, અને પછી 19-19 છે, એ બધા જે કંઈ રાઉન્ડ છે. પછી આગળ જતા જેમ જેમ જરૂર પડે સલ્ફરની, મેગ્નેશિયમની, બોરોનની, એ બધી જરૂરિયાતો તમને બધી ઓનલાઈન ડેટા મળી જાય છે. એનો થોડોક ઉપયોગ કરો. અત્યારે બધા આપણે અપગ્રેડ થઈ ગયા, આપણે સ્માર્ટફોન બધાએ લઈ લીધા, કારણ કે સરકાર સબસિડી આપે ને, સ્માર્ટફોન લઈ લીધા પણ એનો સ્માર્ટ ઉપયોગ નથી કરતા. તમે યુટ્યુબમાં વિડીયો જુઓ, ફેસબુકમાં જુઓ, સોશિયલ મીડિયામાં જુઓ, ઘણા બધા એટલા બધા લોકો નવી નવી ઇન્ફોર્મેશન આપી રહ્યા છે. એ બધું આપણે હવે સ્વીકારવું પડશે તો અને તો જ ખેડૂત સદ્ધર બની શકશે. એટલે મુખ્ય વાત જે છે, છોડને વૃદ્ધિ વિકાસ કરાવવા માટે પાણી, ખાતર અને દવા. દવા પહેલા નથી લેવાની, દવા ત્રીજા નંબરે છે. પહેલા પાણી આવશે, માપસરનું પાણી આપવાનું. અત્યારે વોટર સોલ્યુબલ ખાતર ફૂલ પુષ્કળ પ્રમાણમાં સારા એવા કંપનીના લઈ શકાય એવા માર્કેટમાં છે, એનો ઉપયોગ કરવો જોઈએ. હવે તો લિક્વિડ આવી ગયા, વોટર સોલ્યુબલ કરતા ઉપર એક આવી ગયું લિક્વિડ નેનો પાર્ટિકલ વાળા, આ નેનો યુરિયા જે છે ને એ રીતે લિક્વિડ ખાતર આવી ગયા, એનો ઉપયોગ કરો, 2 દિવસમાં તરત રિઝલ્ટ દેખાડે અને જમીનને બગાડતી બંધ કરશે. કારણ કે પેલામાં જે કંઈ આપણે સમજી લો કે ખાતર 25% લખ્યું હોય કે 12-32 છે, તો 12% જે છે એની સિવાય 32% જે છે એ મટીરિયલ સિવાય ફિલર બીજું હોય, એ આપણે જમીનમાં નાખો એટલે જમીનને એ ખરાબ કરે છે. એટલે હવે તો લિક્વિડ ટેકનોલોજી આવી ગઈ. જેમ જેમ ટેકનોલોજી સાથે આગળ વધશું એવી રીતે 2-5 પૈસા આપણે ખીચામાં નાખી શકીશું અને એના માટે આપણે મેનેજમેન્ટની ખાસ જરૂર પડશે. તો મિત્રો, આ હતો કોઈ પણ પાકને કેવી રીતે વૃદ્ધિ વિકાસ કરાવવો એના માટેનો બેઝિક એટલે બેઝિક વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.